બજરંગદાસ થોડા જિદ્દી અને ગુસ્સાવાળા સ્વભાવના હતા. આથી એકવાર પિતાના સ્વભાવને કારણે તેમને માત્ર સોળ વર્ષની યુવાનવયે ઘર ત્યાગ કર્યું હતું. પરંતુ તેમનામાં ભગવાન રામ પ્રત્યે અપાર તેમજ અતૂટ ભક્તિ હતી. બજરંગદાસ બાપા હંમેશા લોકોને શ્રીરામ અને શ્રી હનુમાનજીનું સ્મરણ કરવાની અને શ્રદ્ધા રાખવાની સલાહ આપતા. ઘર ત્યાગ કર્યા બાદ તેઓ વિચરતા વિચરતા વલસાડ નજીક પહોંચી ઔરંગા નદીના કિનારે બેઠા હતા, ત્યારે ત્યાંથી પસાર થતી સીતારામદાસ બાપુ ખાખચોડવાળાની જમાત સાથે નાસિકના કુંભમેળામાં જવાનું મન થતા તેઓ સંઘ સાથે જોડાઈ ગયા. યાત્રા દરમિયાન રસ્તામાં ગાઢ જંગલમાં વાઘનો ભેટો થઈ જતા સંઘના અન્ય અનુયાયીઓ ગભરાઈ ગયા, પણ હિંમતવાન બજરંગદાસે તો વાઘનો નીડરપણે સીતારામ સીતારામનો જાપ જપતાં જપતા વાઘને બહાદુરીપૂર્વક ભગાડી દઈને પોતાની ભક્તિ અને શક્તિનો પરચો આપી દીધો. આ જોઈ ગુરુ શ્રી સીતારામદાસ પ્રભાવિત થઈ નાસિક પહોંચ્યા બાદ નાસિક ખાતે વેતી ગોદાવરી નદીના તટે રાખનો બનાવેલ મોટો પિંડ મંત્રોચ્ચાર સાથે બાપાના આખા શરીરે લગાડી દઈ ખાખીની દીક્ષા આપી. સીતારામદાસ બાપુ તેહરાભાઈ ત્યાગીના મહંત હોય બજરંગદાસ બાપાને પણ તેહરાભાઈ ત્યાગી ખાલસામાં દીક્ષા આપવામાં આવી. ત્યારબાદ મુંબઈથી ફરતાં ફરતા જમાત અમદાવાદ આવી ત્યારે બાપાશ્રીએ જમાતથી છૂટા પડવાની રજા માંગતા તેમને સીતારામદાસજીએ આશીર્વાદ સહ રજા આપી માનવસેવા કરવા માટે આદેશ આપ્યો. તે સમયે બાપાશ્રી પોતાની પાસે માત્ર એક તુંબડી અને નાનો ચીપિયો રાખતા. તેઓ આડબંધ પહેરતા. ધૂણી ધખાવી શરીરે રાખ પણ લગાવતા. બાપાશ્રી અમદાવાદથી ફરતા ફરતા સુરત પાસેના સરઈ ગામે વેજલપુર હનુમાનના મંદિરે, સુરતના અશ્વિનીકુમાર, ત્યાંથી સૌરાષ્ટ્ર તરફ વલભીપુર, ઢસા, પીથલપુર વિચરેલા ઉપરાંત છેલ્લે ભાવનગર જિલ્લાના પાલિતાણા પંથકમાં આવેલ વાળુકડ ગામની હનુમાનજીની જગ્યામાં, ત્યારબાદ કણમોદર અને પછી ત્યાંથી બગદાણાની જગ્યાએ આશ્રમ સ્થાપ્યો હતો. શરૂઆતમાં તેમણે બગડ નદીના કિનારે બગડેશ્વર મહાદેવ મંદિરમાં નિવાસ રાખ્યો હતો. આ પછી ગામમાં આવેલ ચોરામાં જ બેસતા હતા. પછી ભક્તજનોના આગ્રહને કારણે અને ગામમાં સતત ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ રહેતા તે જગ્યાએ વધુ ભીડ થતા ગામની બહાર હેડમતાણું નદીની નજીક ખુલ્લી જગ્યામાં આશ્રમ સ્થાપ્યો. આશ્રમની વિધિવત સ્થાપના એક હજાર નવસો અઠ્ઠાવનમાં કરવામાં આવી હતી, જ્યારે અન્નક્ષેત્ર એક હજાર નવસો એકસઠમાં ત્રેવીસ ફેબ્રુઆરીએ શરૂ કરવામાં આવ્યું હતું. તે સમયે બજરંગદાસ બાપાએ શરૂ કરેલું આ સેવાકાર્ય આજે વટવૃક્ષ બનીને લાખો શ્રદ્ધાળુઓને ભક્તિ અને સેવાનું અનુપમ ઉદાહરણ પૂરું પાડી રહેલું છે.
બાપાશ્રીમાં આધ્યાત્મિકતા અને રાષ્ટ્રપ્રેમનો અદ્ભુત સમન્વય હતો. આ ગુણ લીધે તેઓ યુવાવસ્થામાં તેમણે સ્વાતંત્ર્યની ચળવળમાં પણ ભાગ લીધો હતો અને એક હજાર નવસો પાસઠમાં ભારત-ચીન યુદ્ધ વખતે વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની એક હાકલ પડીને બાપાશ્રીએ તેમની મઢીની તમામ ચીજવસ્તુઓની હરાજી કરી તેમાંથી મળેલ બધી રકમ સંરક્ષણ ભંડોળમાં મોકલાવી આપી. તેઓ જે બંડી પહેરતા તે સુદ્ધા તેમણે દેશને ખાતર મદદ કરવા હરાજી કરી નાખી. આ રીતે બજરંગદાસ બાપાએ દેશપ્રેમનું અલૌકિક ઉદાહરણ પૂરું હતું. બગદાણા ખાતે દર વર્ષે અત્રે બે ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ, જે પોષ વદ ચારના દિવસે અને બીજો ઉત્સવ અષાઢ સુદ પંદર એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવો દરમિયાન બજરંગદાસ બાપના લાખો શ્રદ્ધાળુ ભક્તો ઉમટી પડે છે, પણ બાપાનો કોઈપણ ભક્ત પ્રસાદીનો લાભ લીધા વગર પાછો ફરતો નથી. હાલમાં બગદાણા આશ્રમનું સંચાલન બાપાશ્રીના પરમ શિષ્ય મંજીબાપાની દેખરેખ થઈ રહ્યું છે. અસંખ્ય ભક્તોના જીવનને ઉજ્જવળ બનાવનાર બાપાશ્રીએ એક હજાર નવસો સિત્યોતેરમાં પોષ વદ ચોથના દિવસે દેહત્યાગ કર્યો હતો. જય જય સીતારામ. બાપા સીતારામ.